India Plus News માં આપનું સ્વાગત છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીઆર દેસાઈ, પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં વાઘોડિયા તાલુકાના તમામ સરપંચો સાથે આગેવાનો તેમજ વડીલો હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પીઆઈ દ્વારા નશીલા પદાર્થ જીવલેણ છે, તેનાથી દૂર રહો, મિત્ર કે સગાવાલા નાર્કોટિક્સ ડ્રગ્સના જંજાળમાં ફસાયેલા હોય તેમના રિહેબિલિટેશન માટે હેલ્પલાઇન નંબર ઓગણીસ જીરો આઠ પર કોલ કરો, તેમજ નશીલા પદાર્થ સામે મજબૂર નહીં, મજબૂત બનો, સાથે સાયબર ફ્રોડ, સુરક્ષા સલામતી માટેની જાગૃતતા લાવવા, છેતરપિંડીથી બચવા જેવી વિવિધ સમજણ પૂરી પાડી હતી. તેમજ ત્રણ વાત અમારી, ત્રણ વાત તમારી જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
ઇન્સ્ટિટ્યુશનો આવેલા છે આટલા મોટા મોટા, એમાં પારુલ યુનિવર્સિટી, સુમનદીપ, સિગ્મા અને આઈટીએમ, એ બધામાં ભણે છે. એ બધા સ્ટુડન્ટો ટેકનિકલી સાઉન્ડ હોય છે. અત્યારના એજ્યુકેશન પ્રમાણે એમને ખૂબ જ નોલેજ હોય છે આ બધી બાબતોનું, છતાં પણ છેતરાઈ જાય છે, કારણ કે ગુનેગારો આપણા કરતાં આગળ રહે છે, ખાસ કરીને ટેકનોલોજીમાં. એટલે એ ગ્રામ્ય લેવલે માહિતી ખૂબ ઓછી હોય છે.